નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં આહિર સમાજની વાડી ખાતે યાદવ યુવા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉણપ દૂર કરવાના ભાગરૂપે યાદવ યુવા ગ્રુપ રાજુલા દ્વારા આહિર સમાજની વાડી ખાતે સ્વર્ગવાસી દીપકભાઈ અરજણભાઈ ઝીંઝાળાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા પંચોતેર રક્તદાતાઓએ રક્તદાન કરીને ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. સ્વર્ગવાસી દીપકભાઈના ધર્મપત્ની મંજુલાબેન ઝીંઝાળા તથા મોટાભાઈ જસુભાઈ ઝીંઝાળા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા રક્તદાન કેમ્પમાં યાદવ યુવા ગ્રુપના પ્રમુખ પ્રવીણભાઈ ઝીંઝાળા, મંત્રી અરવિંદભાઈ વાણિયા સહિતના યાદવ યુવા ગ્રુપના તમામ સભ્યશ્રીઓ દ્વારા ખડે પગે હાજર રહી પંચોતેર યુનિટ બ્લડ એકત્રિત કરી નવકાર ચેરિટેબલ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરી સાચા અર્થમાં તિથિની ઉજવણી કરાઈ હતી. રક્તદાન કેમ્પમાં ઉર્જામૈયા, વાલદાસ બાપુ, અશોક બાપુ, ડૉક્ટર જે એમ વાઘમશી સહિતના અગ્રણીઓ દ્વારા હાજર રહી કેમ્પને સફળ બનાવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.